રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે શ્રીજીનગરના રહીશો દ્વારા વિજય પત્ર આપી પ્રતિક ધરણા પર બેઠા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ન આપવા બાબતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદનની કચેરી શ્રીજીનગરના રહીશોને છેલ્લા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ન આપવાને લઈ રાધનપુર નાયબ કલેક્ટર શ્રીને પત્ર આપી પ્રતિક ધરણા પર બેઠા નગરપાલિકા દ્વારા છેલ્લા સાત વર્ષથી શ્રીજીનગરના રહીશોને પાણી આપવામાં ન આવતું હોય પીવાના પાણીની અને વાપરવાના પાણીની હાલાકી પડતી હોય વારંવાર નગરપાલિકા સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતની લોકોની ચિંતા કર્યા વગર ઘોર નિંદ્રમાં સુધી નગરપાલિકા પીવાનું પાણી ન આપતી હોય જેને લઈ આજ શ્રીજીનગરના રહીશો રાધનપુર ખાતે આવેલ સેવા સદન કચેરી ખાતે પહોંચ્યા હતા આવેદન પત્ર આપી પ્રતિક ધરણા પર બેઠા રાધનપુર ખાતે સરકારશ્રીના ખોટા દાવા સાબિત થઈ રહ્યા છે નરસે જલ યોજનાની વાતો કરતી સરકાર સાત વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય આ આંદોલનની અંદર રાધનપુર મહિલા શહેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી પણ સમર્થન આપ્યું અને લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે લોકોની સાથે રહી લડત કરવાની ખાતરી આપી અને નગરપાલિકા પાણી આપે તેવી માંગણી પણ કરી હતી એજીપી ન્યૂઝ ઇન્ડિયા મારું નામ જ્યોતિબેન જી જોશી જ્યોતિબેન ગણપતભાઈ જોશી હું રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ આ લોકો આજે પ્રતિક ધરણા પર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં એમને પાણી અપાતું નથી કનેક્શનથી તો એમના વેરા વસૂલવામાં આવે છે આ લોકો એ ધારાસભ્યશ્રી શ્રી કે ચીફ ઓફિસરશ્રી બધે એમને અરજીઓ કરી લેખિતમાં આપ્યું પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક પંચોતેર વર્ષના માજી પણ જે પ્રતિક ધરણામાં બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખીશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે એક બાજુ ત્રણ કરોડ ને અઠ્યાસી લાખ જે બાયપાસ આ લોકો પાસ કરી શકે છે અને જે લોકો વેરા ભરે છે એમને સુવિધાઓમાં સુવિધાઓથી વંચિત રાખવા એ સિтуаશન સરકાર કરવા બેઠી છે શું નળ યોજનાની વાતો કરે તો આ લોકો તો તો નળ સે ત્યાં સુધી મેં અહીંયા બેસી રહી અને આમાંથી કોઈ પણને કંઈ પણ થયું તો આની જવાબદાર નગરપાલિકા અને કલેક્ટર શ્રી રહેશે મારું નામ ભરવાડ वरुणભાઈ અમે છિલ્લા 10 વર્ષથી શ્રીજીનગર સોસાયટીમાં રહીએ છીએ અમે છિલ્લા 10 વર્ષથી દરેક મામલતદારશ્રી ધારાસભ્યશ્રી અને દરેક ઓફિસરોને પાણીની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતું નથી અને આજ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબ શ્રી ને આવેદન પત્ર આપ્યું છે જ્યાં સુધી અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી અમે પ્રતિક ધડા પર બેઠા છીએ અમે શ્રીજી નગરમાં રીએસી હું પુનમબેન બોલું છું દસ વર્ષથી અમે રીએસી પણ પાણી સીવે નહીં અમારે અમે પાણી વગર અમે ચમચમ કરીએ પાણી અમારે ટેન્કર મંગાવીને મગાઈને અમારે પાણી પીવાનું કરીએ છીએ અમે ટાંકા બણ્યા પણ પાણી નહીં મળતું અમે લાઇટનું નહીં અમારા ઠેકાણું અમાર રોડનું નહીં ઠેકાણામાં રોડ વરસાદ થાય ને તો આટલો આટલો ગાળો ગીચર હોય અમે વરસાદમાં પાણીમાં છોકરા છોકરાને કેટલું પરિસ્થિતિ થાય છે અમારે તો કંઈક કરવું તો પડે ને સરકારને તમારે તો સમજવું પડે ને એમ તો કરાય ને કે ના કે કોઈક બજાર ગરીબી હે તારે આટલું ગાય આટલું કરે બધા વસ્તી તો સમજવું સહાયતા દેવી પડે ને તમારે સાહેબને અમે સાપરામાં રહીએ છીએ અમારે કેટલી પરિસ્થિતિ આવે છે